નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈ ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતા સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ સામે આવ્યા છે અને આ વર્ષે દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે, તેમજ સરેરાશ વરસાદ પણ સારો રહેશે. 4 મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ 166.8 મિલીમીટર નોંધાય છે. દેશમાં 1 જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે, જ્યારે અલનીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. ઘર દીઠ 15,000 સહાય. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજિસ્ટ્રેશન થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને 300થી 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમે વાર્ષિક 15,000 રૂપિયાની આવક પણ મેળવી શકો છો. તો મિત્રો, તમને કઈ રીતે આ વાર્ષિક આવક મળશે તેના પર નજર કરીએ તો મોબાઈલ રિચાર્જ મોંઘા થશે. ટેલિકોમ કંપનીઓ અલગ અલગ મોબાઈલ સર્વિસ પ્લાનના ટેરિફમાં વધારો કરવા જઈ રહી છે. રિપોર્ટ અનુસાર આ વર્ષે મોબાઈલ સર્વિસ ટેરિફમાં 15થી 17 ટકાનો વધારો થઈ શકે છે. તે જ સમયે જીઓ અને એરટેલ તેમના પ્રીમિયમ વપરાશકર્તાઓને અમર્યાદિત ડેટા આપવાનું બંધ કરી શકે છે. કંપનીઓ જૂન જુલાઈ સુધીમાં ટેરિફ વધારવાનો નિર્ણય લઈ શકે છે. કેટલાક અન્ય નિષ્ણાતો માને છે કે મોબાઈલ ફોન સેવાઓ 20% મોંઘી થશે. વરસાદે કેરી ઉત્પાદકોની ચિંતા વધારી. હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહીએ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે કેરીના પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઉનાળાની સિઝનમાં આંબા પર કેરીનો પાક તૈયાર થઈ રહ્યો છે, તેવામાં કમોસમી વરસાદ થશે તો પાકને ભારે નુકસાન થવાથી ખેડૂતોને રોવાનો વારો આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોનો મુખ્ય પાક શેરડી અને બાગાયતી પાક લેતા હોય છે.